રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરત જિલ્લામાં મોડી રાતથી શરૂ થયેલા વરસાદ બાદ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. શહેર અને જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડે છે. બારડોલી શહેર અને આસપાસના ભાગોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદ મુંબઈ હાઈવે પર પણ પાણી જ ફરી વળ્યા છે. પલસાણામાં તો કેડસમા પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક રસ્તા ધોવાઈ જતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તરફ દક્ષિણ ગુજરાતમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સુરતના દ્રશ્યો છે કે આસપાસના વિસ્તારો અને ગામડા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. પલસાણા હોય, બારડોલી હોય કે પછી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે હોય, તે હાઈવે ઉપર પણ ભારે પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અલગ અલગ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ કે જે સુરત જિલ્લાની છે. પલસાણા, બારડોલી જેવા અલગ અલગ વિસ્તારો છે. ઓમનગર કે ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે.